નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજી બસ સ્ટેન્ડ જર્જરિત હોવાથી નવા બસ સ્ટેન્ડનું નિર્માણ કામ કરવામાં આવશે, પરંતુ મુસાફરી કરતા મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા ન કરતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધોરાજીના એસટી બસ સ્ટેન્ડને અત્યારે તોડી પડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ધોરાજી બસ સ્ટેન્ડ જર્જરિત હોવાથી છતમાંથી ચોમાસા દરમિયાન પાણી ટપકવું, પોપડા ખરવા જેવી ઘટના બની હતી, ત્યારે નવા એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ કાર્ય શરૂ થયું છે, જે ખૂબ સારી બાબત કહેવાય. પણ ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરી કરતા મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં, જેના કારણે વિદ્યાર્થીઓને મુસાફરોને જર્જરિત બસ સ્ટેન્ડમાં તોડવાની ચાલતી કામગીરી આસપાસ ઊભા રહેવું પડતું હોવાથી જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે. એસટી બસ સ્ટેન્ડ વૈકલ્પિક વ્યવસ્થા બાબતે એસટી ડેપોના મેનેજરને પૂછતા જાણવા મળ્યા મુજબ મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ હોવાનો દાવો કર્યા છે. ગઈકાલે વરસાદ પડ્યો હોવાથી ત્યાં નાખેલ માટી બેસી જવાથી આ વ્યવસ્થા થઈ છે.
Shrimati PL Dangar, depot manager, Dhoraji.
બેન, જે નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવે, નિર્માણ કરવામાં આવે છે, અત્યારે જે પેસેન્જર રજડી રહ્યા છે, પેસેન્જર માટે કોઈ જાતની વ્યવસ્થા કરવામાં નથી આવી. તમારા તરફ શું વ્યવસ્થા?
પેસેન્જર માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. જે ટેમ્પરરી બસ સ્ટેશન છે ત્યાં તમામ વ્યવસ્થાઓ છે, પણ કાલ રાતે સતત વરસાદ પડેલો, જેથી છે માટી કાચી પાથરેલી એ બેસી ગયેલી છે, એટલા માટે આ વ્યવસ્થા ઊભી થઈ છે, અનવ્યવસ્થા.
સવારથી પેસેન્જર રજડી રહ્યા, શું કહેશો?
હા, એ વરસાદને કારણે રજડી રહ્યા છે અને હમણાં કલાક પછી અમે નવા બસ સ્ટેશન જે બનાવેલું છે, ટેમ્પરરી બસ સ્ટેશન, એમાં શિફ્ટ થાય છે.
એક બાજુ બસ સ્ટેન્ડનું રિનોવેશનનું તોડવાનું કામ ચાલી રહ્યું, બીજી તરફ પેસેન્જર અત્યારે રજડી રહ્યા છે.
જે કંઈ હું તમને એ જ કહું છું કે જે કંઈ અવ્યવસ્થાઓ થઈ છે એ કાલ રાતના સતત વરસાદ પડ્યો ધોરાજીમાં, એના કારણે થોડીક અવ્યવસ્થા ઊભી થઈ છે.
ગઢવી મિત્તલ, હું જામકંડોરણાથી અપડાઉન કરું છું અને આ ધોરાજી બસ સ્ટોપ ઉપર કામ ચાલી રહ્યું છે અને આ લોકોએ બેસવાની કે કાંઈ પાણીની વ્યવસ્થા નથી કરેલી, તો અમારે કરવું શું? અમે સ્ટુડન્ટ અપડાઉન કરી, અમે સવારના હેરાન થાય છે અહીંયા.
તો ટાઈમે સ્કૂલ નથી પહોંચતો, શું કહેશો?
અમે કોલેજ કરીએ પણ અમે કોલેજ ટાઈમે નથી પહોંચી શકતા.
કેવી તકલીફ પડે સવારે?
બહુ તકલીફ પડે, અમે સવારના અહીંયા ઊભા છીએ.
કોઈ વ્યવસ્થા નથી?
કોઈ વ્યવસ્થા નથી કરેલી લોકોએ.
પાણીની કે?
કોઈ વ્યવસ્થા નથી, પાણીની, બેસવાની એકેય વ્યવસ્થા નથી અહીંયા.
મારું નામ કડીવર મોહમ્મદ મતની છે. અમે જામકંડોરણાથી દરરોજ અપડાઉન કરીએ છીએ. અહીંયા કોલેજ બસ સ્ટેન્ડે અમે આવી છીએ. અહીંયા બેવાની કાંઈ સગવડ નથી, પાણીની વ્યવસ્થા નથી, અહીંયા કાંઈ પણ નથી. અમને કોલેજ જવામાં બહુ તકલીફ પડે છે. અહીંયા મોડું થાય છે એના કારણે અમારે કોલેજમાં પણ કેટલું કષ્ટ ઉઠાવવું પડે છે અને અમારે લેક્ચર વયા જાય છે. એટલે અહીંયા બેસવાની સાવ સગવડ જ નથી. કેટલા સ્ટુડન્ટો હેરાન થઈ જાય છે અને ઉપરથી વરસાદ, વરસાદમાં અમે ક્યાં જઈએ? અહીંયા કાંઈ પણ બેવાનું નથી. અહીંયા બધી બાજુથી બધું પાણી પડે છે, બેવાની સગવડ નથી, કાંઈ પણ નથી અહીંયા.
શું કહેશો, સવારથી તમે હેરાન થાવ છો, બસ સ્ટેન્ડ એક બાજુ ધોરાજી બસ સ્ટેન્ડનું કામ ચાલે, શું કહેશો?
હા, કાંઈ કાંઈ પણ બીજી બાજુ સગવડ કરી દે તો અમારે બેવાનું તો થઈ જાય. અહીંયા કાંઈ પણ નથી. અહીંયા અમને હાનિ પહોંચી જાય, અમને કાંઈ પણ લાગી જાય, એની જવાબદારી કોણ લે? અમને અહીંયા બધી બાજુ અહીંયા બધું માલ સામાન એમને પડ્યો છે, વિખરો પડ્યો છે. અમારે ક્યાં જવું?
ઉપરથી ફોડા પડતા હોય, શું કહેશો?
ઉપરથી પોળા પડતા હોય છે અહીંયા અમારે. અને પ્લસ અમારે અહીંયા અમારા બસ સ્ટેન્ડ જવું પડે છે, કેમ કે અમારી પાસે ભાડાની સગવડ નથી. અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અમારે ફરજિયાત અહીંયા આવવું પડે છે.